Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચલો વિદ્યાર્થીઓ, આજે આપણે વિજ્ઞાનની વાત કરવાની છે અને વિજ્ઞાનની અંદર આજે આપણે એક પ્રશ્નપત્રનો સેક્શન એ કમ્પ્લીટ કરવાના છીએ. બીજું, જો તમે બોર્ડના વિદ્યાર્થીઓ છો તો કે હા, મારે તમને એટલું કહેવાનું કે તમે લોકો વિજ્ઞાનની અંદર જેટલું ગમે ત્યાંથી મળે મૂળ, હું તમને એવું નથી કહેતી કે તમે આ જ પેપરનું સોલ્યુશન કરો, તમને જે પણ પેપર તમારા હાથમાં આવે એ વિજ્ઞાનનું હોવું જોઈએ તો એના સેક્શન એનું તમારે સોલ્યુશન કરી લેવાનું. કારણ કે સેક્શન એમાં જે તમને 24 ગુણની અંદર તમને જે એક એક માર્ક્સના વિકલ્પો ખરા ખોટા અને જે ખાલી જગ્યાઓ પૂછાય છે, તો એમાંથી સૌથી વધારે તમારા માર્ક્સ કટ થવાના ચાન્સીસ. કારણ કે તમે જો કોઈ પણ વિકલ્પ હોય કે ખાલી જગ્યા, જો તમે એમાં ખોટું લખીને આવો તો એ તમારો એક માર્ક્સ જવાનો જ છે. તો સૌથી વધારે તમારી પ્રેક્ટિસ શેની કરવાની? સેક્શન એની. અને એના માટે તમારી જોડે જે પણ પેપર હોય તો એના પેપરના વિભાગ એને તમારે કમ્પ્લીટ એકદમ સોલ્વ કરી લેવાનો. એમાં જે પણ વિકલ્પો આપેલા હોય વિકલ્પોને શાંતિથી સોલ્વ કરી અને એકવાર તૈયાર કરી લેવા. ચાહે કોઈ પણ પેપર હોય તો દરેકે દરેક વિજ્ઞાનની અંદર તમારા લોકોએ સેક્શન એનું સારી રીતે સોલ્યુશન કરી લેવાનું, તો એમાંથી તમારો એક પણ માર્ક્સ ના જાય. આજે હું એવું જ એક પેપર તમારા માટે લઈને આવી ગઈ છું જેના માટે તમે સેક્શન એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. ઓકે, ચલો ટાઈમ વેસ્ટ નથી કરવો, ફટાફટ અહીંયા તમને પહેલો ઓપ્શન આપેલો છે, પ્રશ્ન વિકલ્પો સાચા વિકલ્પો ટીક કરો. તો હળદર બેઝ પદાર્થ સાથે કેવો રંગ આપે છે? તો હળદર બેઝ પદાર્થ સાથે, જે હળદર હોય એની સાથે બેઝ પદાર્થને તમે યુઝ કરો તો એ કેવો રંગ આપશે? લાલાશ પડતો કથ્થઈ રંગ આપશે. આવા પ્રશ્નો તૈયાર કરી લેવાના વિદ્યાર્થીઓ, બેઠા પ્રશ્નો પરીક્ષાની અંદર જોવા મળશે એટલે તમને મજા આવશે, પણ આવા પ્રશ્નો જો સોલ્વ કરેલા હોય તો. ઓકે, ચલો પછી અહીંયા જુઓ, નીચેનામાંથી કયા સંયોજનોમાં CHO ક્રિયાશીલ સમૂહ હોય છે? વિદ્યાર્થીઓ, આ જે ક્રિયાશીલ સમૂહનું જે કોષ્ટક તમારા ચેપ્ટર 4ની અંદર આપેલું છે, તો આમાંથી એક પ્રશ્ન હશે હશે અને હશે. આ હું તમને ગેરંટી સાથે કહી દઉં કે નીચેનામાંથી કયા સંયોજનોમાં ક્રિયાશીલ કેટલા છે, તો તમને ખબર છે કે 4 ક્રિયાશીલ છે. તો આ 4 ક્રિયાશીલમાંથી એક ક્રિયાશીલ તમને પૂછાશે, પૂછાય અને પૂછાય, તો ચારે ચાર ક્રિયાશીલ સમૂહનો જે કોઠો છે એ તમે એ કોષ્ટક એકવાર વ્યવસ્થિત તૈયાર કરી લેજો, એમાંથી તમને એક માર્ક્સ હશે હશે અને હશે જ તે. ઓકે, હવે જો અહીંયા તમને કીધું છે કે CHO, તો આપણને ખબર હોવી જોઈએ કે CHO એટલે બ્યુટેનાલ થાય. જો ઓપ્શન દેખાય છે, તમારો જવાબ શું આવશે? બ્યુટેનાલ. જો અહીંયા તમને કહ્યું છે CHO, CHO આપેલું હોય તો જવાબમાં આવશે નાલ પ્રત્યય. જે નાલ પ્રત્યય આવતો હોય, જેની પાછળ નાલ પ્રત્યય હોય જોઈ લેવાનો તમારો જવાબ. પછી અહીંયા તમને COOH ક્રિયાશીલ સમૂહ આપેલો હોય તો એમાં આવશે ઓઇક એસિડ, એટલે બ્યુટેનોઇક એસિડ. જે પણ ઓઇક એસિડ પાછળ આવતું હોય એ તમારે વિકલ્પ જોઈ લેવાનો. અહીંયા તમને કહ્યું છે બ્યુટેનોલ, નોલ એટલે ઓલ પ્રત્યય આવ્યો એટલે OH, તમને OH ક્રિયાશીલ સમૂહ પૂછાય તો તમારો જવાબ આવશે જેની પાછળ ઓલ પ્રત્યય આવતું હોય તે. અને CO.
તમારો જવાબ આવશે નોન પ્રત્યય. એટલે આ ક્રિયાશીલ સમૂહનું જે કોષ્ટક છે એકવાર તૈયાર કરી લેજો, એમાંથી એક પ્રશ્ન હશે હશે ને હશે. કાં તો તમને CHO ક્રિયાશીલ સમૂહ આપ્યો હોય, OH આપેલો હોય, CO આપેલું હોય અથવા COOH આપેલું હોય અને તમને પ્રશ્ન પૂછે તો પછી તમારે જવાબ આપવાનો રહેશે. ઓકે ઓકે, બીજું આ જવાબ કેવી રીતે લાવવાનો? તો એ જવાબ તમારે જે એનો પાછળ આપેલો જે પ્રત્યય હોય એ પ્રત્યયના આધારે તમારે જવાબ લાવવાનો હોય છે. આપણને ખબર કે OH છે તો OHનો પ્રત્યય શું છે? તો ઓલ પ્રત્યય. પછી અહીંયા COનો પ્રત્યય શું છે? તો નોન, ઓન, અને અહીંયા ઓઇક એસિડ અને અહીંયા નાલ પ્રત્યય એટલે આલ પ્રત્યય. ઓકે, એકવાર જોજો કોષ્ટકની અંદર અને તૈયાર કરી લેજો. ઓકે, ચલો પછી જુઓ અહીંયા પાચન માર્ગના કયા ભાગમાં ખોરાકનું સંપૂર્ણ પાચન થાય છે? હવે વિદ્યાર્થીઓ, મુખમાં ખોરાકનું પાચન ના થાય, મોટું આંતરડું, નાનું અને જઠર. તો એ તમારો જવાબ શું આવશે? નાનું આંતરડું. છેલ્લામાં છેલ્લું આંતરડું કયું હોય? નાનું આંતરડું. નાનું હોય કે મોટું હોય? નાના આંતરડાની અંદર જે ખોરાકનું પાચન થાય એ કેવું થાય? સંપૂર્ણ પાચન થાય છે. ઓકે, ચલો પછી આગળ જુઓ, વિદ્યુત પ્રવાહનો એકમ લખો. તો વિદ્યુત પ્રવાહનો એકમ શું છે? એમ્પિયર. વિદ્યાર્થીઓ, એ પણ મારે તમને જણાવવાનું ખાસ કે તમે જે પણ આ વિદ્યુત ચેપ્ટર છે એમાંથી જે એકમો છે ને, વિદ્યુત પ્રવાહનો એકમ, વિદ્યુત ભારનો એકમ, વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો એકમ, તો દરેકે દરેક એકમ તમે એકવાર તૈયાર કરી લેજો, કારણ કે એકમોમાંથી એક પ્રશ્ન તમને વિભાગ એમાં જોવા મળશે, મળશે અને મળશે જ તે. અને એવું હોય તો હું તમારા માટે એક શોર્ટ વિડીયો બનાવી દઈશ, એ તમે ચેક કરી લેજો. જે પણ પ્રશ્નો એવા જે પૂછાવાના છે એના માટે શોર્ટ વિડીયો હું મૂકી દઈશ, એ તમે ચેક કરી લેજો, એટલે તમારું કામ થઈ જશે, એક માર્ક્સ તમારો નહીં જાય. ચલો પછી જુઓ અહીંયા, નાના દર્પણમુખ ધરાવતા ગોલીય અરીસાઓ માટે વક્રતા ત્રિજ્યા આર અને તેની કેન્દ્ર લંબાઈ એફ વચ્ચે શો સંબંધ હોય છે? તો વિદ્યાર્થીઓ, આપણને ખબર છે કે આર અને એફ વચ્ચે કેવો સંબંધ હોય છે. તો અહીં તમારો જવાબ શું આવશે? આર બરાબર 2F. હવે આ હું તમને અત્યારે સમજાવતી નથી, કારણ કે મેં ઓલરેડી જે વિજ્ઞાનના પ્રશ્નપત્રના સેક્શન એ અપલોડ કર્યા છે ને એમાં આ મેં ડીપમાં સમજાવ્યું છે. ના જોયું હોય તો એકવાર વિડીયોને જઈને જોઈ લેવું, તમને ખ્યાલ પડી જશે. ચલો પછી આગળ જુઓ અહીંયા, તો કે પ્રેસબાયોપિયાની ખામી ધરાવતી વ્યક્તિ કયા લેન્સના ચશ્મા પહેરતી હશે? તો આપણને ખબર હોવી જોઈએ કે પ્રેસબાયોપિયા જો કોઈને થાય તો એ વ્યક્તિને કેવા ચશ્મા પહેરવા પડે? તો બાયફોકલ લેન્સના ચશ્મા પહેરવા પડે. આ નળાકારીય લેન્સ તો આવે જ નહીં. બીજું બહિર્ગોળ લેન્સ એ શેમાં આવે? બહિર્ગોળ લેન્સ કઈ ખામી ધરાવતી વ્યક્તિ હોય તો એને બહિર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા પડે, એનો તમે મને કોમેન્ટમાં જવાબ આપજો. અને અંતર્ગોળ લેન્સ એ કઈ ખામી હોય તો અંતર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા પડે, આ પણ તમે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. બીજું કોઈ પણ જે પણ વિદ્યાર્થીઓ નવા છે આપણી ચેનલની અંદર અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. બીજું વિડીયો જોવો છો, હું તમને એવું કહું છું કે તમે લોકો કોમેન્ટ કરજો, જે પણ પ્રશ્નોના જવાબ છે જો તમને આવડે છે તો કોમેન્ટની અંદર જણાવજો. બીજું હું સારું ભણાવતી હોય, તમને ખબર પણ પડતી હોય, ભણવાની મજા આવતી હોય તો એકવાર કોમેન્ટની અંદર એટલું કહેશો ને કે હા અમને મજા આવે છે, તમારી મેથડ અમને ગમે છે, તો મૂળ મને બી લાગે કે તમે લોકો વિડીયો જોવો છો, તમને કંઈક ભણવું ગમે છે એમ, એટલે ખાસ કોમેન્ટ કરતા રહેવાનું. ઓકે, ચલો આગળના પ્રશ્ન ઉપર જઈએ. ચલો જુઓ આગળ, અહીંયા તમને કહ્યું છે ખાલી જગ્યા પૂરો. ચલો સાતમી ખાલી જગ્યા, ખાલી જગ્યા ઔષધ તરીકે ચેપનાશક હોવાથી ગુમડા સાફ કરવા ડ્રેસિંગમાં ઉપયોગ થાય છે. હવે આપણને જો ખબર હોય તો જવાબ આવડે, બાકી તો એક માર્ક્સ તો આપણો ગયો જ. આવી ખાલી જગ્યાઓ જો તમને સોલ્વ કરેલી હોય તો પરીક્ષાની અંદર બેઠી પૂછાઈ જાય તો તમને મજા આવે. બાકી એક માર્ક્સ તમે મફતમાં મૂકીને આવતા રહો અને પછી તમે એમ કહો કે રિઝલ્ટ ડાઉન આવ્યું. રિઝલ્ટ ડાઉન કેમ આવે? વિભાગ એના લીધે. વિભાગ એમાં તમારા જો માર્ક્સ કટ થાય તો એમાં તમને બહુ નુકસાન આવશે તમારા રિઝલ્ટમાં, એટલે થોડું ધ્યાન રાખવાની. આવી ખાલી જગ્યા હોય ખરા ખોટા બધું સોલ્વ કરી નાખવાનું અને એના માટે સૌથી વધારે પેપર સોલ્યુશનનો તમારે સહારો લેવો પડે. ઓકે, અહીંયા જુઓ તમને કહ્યું છે ઇથેનોલ, ઇથેનોઇક એસિડ અને મિથેનોલ. તો તમે ઇથેનોલના ગુણધર્મો જોશો અને એના ઉપયોગો જોશો તો તમને ખ્યાલ પડી જશે. ત્યાં તમને કહ્યું હશે કે ઇથેનોલ એ ચેપનાશકમાં વપરાય છે અને ઇથેનોલ એ દવા તરીકે, કફ સિરપ તરીકે પણ એનો ઉપયોગ થાય છે. અહીંયા તમને કહ્યું છે કે ચેપનાશક તરીકે, જો ઔષધ ચેપનાશક તરીકે, તો તમે જોજો આનો એક ઉપયોગ આપેલો છે અને એ ઉપયોગની અંદર કહેલું છે કે ઇથેનોલ એ ચેપનાશક તરીકે વપરાય છે. તો એ તમારો જવાબ શું આવશે? ઇથેનોલ. પછી જુઓ આઠમી ખાલી જગ્યા, જમણા હાથના અંગૂઠાના નિયમ મુજબ અંગૂઠો ખાલી જગ્યાની દિશા દર્શાવે છે. તો અંગૂઠો અહીંયા જો તમે જમણા હાથનો નિયમ ભણ્યા હોય તો તમને ખબર હોય કશું જ નથી નિયમમાં, એકદમ સહેલો નિયમ છે. તો અંગૂઠો શું બતાવે? તો અંગૂઠો ચુંબકીય બળ બતાવે. અંગૂઠો શું બતાવે વિદ્યાર્થીઓ? ચુંબકીય બળ બતાવે. ચુંબકીય ક્ષેત્ર, પ્રથમ જે આંગળી હોય તમારું ચુંબકીય ક્ષેત્ર બતાવે અને વિદ્યુત પ્રવાહ એ તમારી બીજી આંગળી હોય એ શું બતાવે? વિદ્યુત પ્રવાહ. ત્રણે ત્રણ મોસ્ટ આઈએમપી તૈયાર કરી નાખજો, કોઈ પણ પ્રશ્ન આમાંથી પૂછાય. અને આખો નિયમ પણ વિભાગ બીમાં 2 માર્ક્સમાં તમને પૂછી લે, તો થોડું ધ્યાન રાખજો. અને એકદમ સહેલો નિયમ છે, મેં તમને પ્રશ્નપત્રની અંદર ભણાઈ પણ દીધો જ છે. ચલો, ટ્રિપ્સિનના ઉત્સેચક ખાલી જગ્યાનું પાચન કરે છે. ભાઈ વિદ્યાર્થીઓ, જે ટ્રિપ્સિન હોય એ કોનું પાચન કરે? તો પ્રોટીનનું. તો અહીંયા જો તમારે અહીં ધ્યાન રાખવાનું, અહીંયા ટ્રી આવે છે અને પ્રોટીનમાં ટી આવે છે, તો તમે ટી ટી યાદ રાખો ને તો પરીક્ષાની અંદર ભૂલ થાય નહીં. નહીં તો તમને ખબર છે કે ટ્રિપ્સિન પછી એમાઇલેજ આવે છે, તો કે હા એ અમને ખબર છે. અને બીજું કહીએ ચરબીનું પાચન કયા ઉત્સેચક કરે છે, કયો ઉત્સેચક ચરબીનું પાચન કરે છે એ તમે મને કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. હું તમારા કોમેન્ટની રાહ જોઉં છું વિદ્યાર્થીઓ, હું તમારા બધાની કોમેન્ટ સીન કરું છું. તમે લોકો બને ત્યાં સુધી તમને જો મજા આવતી હોય ભણવાની તો એ પ્યારી પ્યારી તમારા જેવી એક કોમેન્ટ કરી દેવાની. તમે જેટલા પ્યારા છો ને, હા, એવી તમારી પ્યારી કોમેન્ટ પણ આવી જોઈએ. ચલો પછી જો અહીંયા પિતૃઓના લક્ષણો ખાલી જગ્યામાંથી પ્રાપ્ત થઈ સંતતિમાં ઉતરી આવે છે. વિદ્યાર્થીઓ, હવે પિતૃ એટલે ખબર પડે છે ને? હા, પિતૃ એટલે માતા અને પિતા. તો માતા અને પિતાના જે લક્ષણો છે ને એ શેમાંથી આપણા સંતતિ એટલે બાળક થાય. બાળકની અંદર માતા પિતાના લક્ષણો કઈ જગ્યાએ શેમાંથી ઉતરી આવે છે? તો જનીનમાંથી ઉતરી આવે છે. શેમાંથી? જનીનમાંથી ઉતરી આવે છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, મૂકવાનું થતું નથી. આખે આખું પ્રશ્નપત્ર એકદમ વ્યવસ્થિત રીતે સોલ્વ કરી દેવાનું છે. ચલો પછી જુઓ અહીંયા 11મો ક્વેશ્ચન, 11મી ખાલી જગ્યા, પાતળા માધ્યમમાં પ્રકાશની ઝડપ ઘટ માધ્યમની સાપેક્ષે ખાલી જગ્યા હોય છે. તો જો પાતળું માધ્યમ હોય ને, પાતળું, તો પાતળા માધ્યમમાં પ્રકાશની ઝડપ કેવી હોય? વધારે હોય. અને ઘટ માધ્યમ હોય ને તો પ્રકાશની ઝડપ કેવી હોય? ઓછી હોય. એટલે અહીં તમને એમ કીધું, એમ કહ્યું છે જુઓ કે પાતળા માધ્યમમાં પ્રકાશની ઝડપ ઘટ માધ્યમની સાપેક્ષે કેવી હોય? તો ઘટ માધ્યમ કરતાં વધારે હોય. ઓકે ઓકે, ચલો પછી જુઓ ખાલી જગ્યા ધાતુ પ્રવાહી સ્વરૂપે છે. તો આપણને ખબર છે કે એકમાત્ર અહીંયા ધાતુ છે એ કયા સ્વરૂપે જોવા મળે છે? પ્રવાહી સ્વરૂપે જોવા મળે છે. જવાબ શું આવશે? પારો. ચલો પછી જુઓ ખરા અને ખોટા જણાવો. એ તમને 13મો ક્વેશ્ચનમાં કહ્યું છે ખરા ખોટા જણાવો. તો જોઈ લઈએ શું કહે છે. તો સીસુ, કોપર, ચાંદી જેવી ધાતુઓ પાણી સાથે સહેજ પણ પ્રક્રિયા કરતી નથી. તો આપણને ખબર હોવી જોઈએ કે સીસુ, કોપર, ચાંદી જેવી ધાતુઓ પાણી સાથે શું નથી કરતી? પ્રક્રિયા નથી કરતી. તો જવાબ શું આવશે અહીંયા તમારું? સાચું. તમારે લખવાનું પૂરેપૂરું વિધાન કે આ વિધાન કેવું છે? સાચું છે. ઓકે, ચલો આગળના ક્વેશ્ચન ઉપર જઈએ. 14મું ખરું ખોટું, પુરુષમાં વૃષણકોથળીનું તાપમાન શરીરના તાપમાનથી આશરે 2થી 3 સેલ્સિયસ જેટલું વધારે હોય છે. વિદ્યાર્થીઓ, આ ખરું છે કે ખોટું છે? તો આ શું છે? ખોટું છે. કેમ ખોટું છે તમને ખબર હોવી જોઈએ. અહીંયા તમને એમ કહ્યું છે કે વૃષણકોથળીનું તાપમાન 2થી 3 સેલ્સિયસ જેટલું, હા 2થી 3 સેલ્સિયસ તાપમાન હોય છે, પણ વધારે નથી હોતું, ઓછું હોય છે. કેવું હોય છે? ઓછું. તો જો પુરુષની જે વૃષણકોથળી હોય એનું તાપમાન એના પોતાના શરીરના તાપમાન કરતાં 2થી 3 સેલ્સિયસ જેટલું કેટલું હશે? ઓછું હશે. જો તમને ઓછું કહે તો સાચું આવે, પણ અહીંયા વધારે કહ્યું છે તો તમારો જવાબ શું આવશે? ખોટું આવશે. ઓકે, જુઓ પછી 15મું, ભયદર્શક સિગ્નલમાં પ્રકાશનો રંગ વાદળી રાખવામાં આવે છે. હવે વિદ્યાર્થીઓ, આપણને ખબર છે કે ભયદર્શક સિગ્નલમાં પ્રકાશનો રંગ વાદળી હોય? ના હોય. કેવો હોય? લાલ હોય. અને અહીંયા તમને વાદળી કીધું તો જવાબ શું આવશે? ખોટો. હા, જો ભયદર્શક સિગ્નલમાં કયા પ્રકાશનો રંગ હોય? લાલ રંગ હોય. પણ અહીંયા તમને વાદળી કહ્યું છે, વાદળી કહે તો ખોટું, લાલ કહે તો સાચું. ઓકે, હાલ જવાબ શું આવશે તમારો? ખોટું.
જો આપણે એક ખરા ખોટામાંથી આપણે બે બે વિકલ્પો સોલ્વ કરીએ છીએ, દેખાય છે? તો હા, જ્યારે પણ તમે તૈયારી કરતા હોય એટલે જે એક વિકલ્પ આપેલો હોય કે ખરું ખોટું હોય કે ખાલી જગ્યા, તો એવું માત્ર ના સમજવું કે આજ પૂછાય. તમને એમ કહી દે કે ભયદર્શક સિગ્નલમાં પ્રકાશનો રંગ લાલ હોય છે, તો તમે તો વાદળી તૈયાર કરી હતું, ના તો લાલ આવ્યું, તો શું કરવાનું? તો બંને એકબીજાના વિરોધી થતા હશે એટલું જોઈ લેવાનું. ચલો પછી એસિડિક જમીનને તટસ્થ કરવા ખેડૂતો જમીનમાં જીપ્સમ ઉમેરે છે. વિદ્યાર્થીઓ, આ તમને બહુ જ કન્ફ્યુઝન પોઈન્ટ હશે તમારા માટે, તો જો સમજાઈ દઉં. આ એસિડિક જમીન હોય ને એને તટસ્થ કરવા માટે શું કરવું પડે? એની અંદર લાઈમ ઉમેરવું પડે. શું? લાઈમ. અને બેઝિક જમીન હોય છે એને તટસ્થ કરવા માટે એમાં જીપ્સમ ઉમેરવું પડે. આટલું વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાનું. એસિડિક જમીન હોય એને તટસ્થ કરવી હોય તો એમાં લાઈમ નાખવું પડે અને બેઝિક જમીન હોય એમાં એને તટસ્થ કરવા માટે તમારે એમાં જીપ્સમ ઉમેરવું પડે. હવે અહીંયા જોજો, અહીંયા તમને પ્રશ્નમાં શું કહ્યું? તો એસિડિક જમીનને તટસ્થ કરવા માટે ખેડૂતો જમીનમાં જીપ્સમ ઉમેરે છે. તો અહીં એસિડિક ને જીપ્સમ, અહીંયા તો એસિડિક સાથે લાઈમ હોવું જોઈએ, જીપ્સમ ના હોવું જોઈએ. તો આ તમારો જવાબ શું આવશે? ખોટો આવશે. પણ પરીક્ષાની અંદર ફેરવીને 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 ગમે તેમ રીતે પૂછાય તો આપણો જવાબ ખોટો ના પડવો જોઈએ. એના માટે તમને હું એક ટ્રીક આપું, એટલું તમારે યાદ રાખી લેવાનું. અહીં તમે યાદ રાખશો એલા અને બેજી. કેમ એલા બેજી? તો એ એટલે એસિડિક અને લા એટલે લાઈમ, બે એટલે બેઝિક ને જી એટલે જીપ્સમ. એટલે પરીક્ષામાં બેઠા હશો તો ભૂલથી ભૂલ થશે નહીં કે એસિડિક જમીન આવે ને તો એમાં લાઈમ નાખવું પડે ને બેઝિક જમીન હોય ને તો એમાં જીપ્સમ નાખવું પડે. પછી એસિડિક સાથે જીપ્સમ આપેલું હોય તો એ ખોટું ને બેઝ સાથે લાઈમ આપેલું હોય તોય ખોટું. એસિડ સાથે લાઈમ આવે ને બેઝ સાથે જીપ્સમ આવે. બસ આટલું આપણે મગજમાં યાદ રાખવાનું. પછી તમને ગમે તેમ ફેરવીને પૂછે તો તમારે એનો જવાબ લાવી દેવાનો. ઓકે, એના માટે આટલું યાદ રાખી લેજો. એલા બેજી, એલા બેજી. કેવું? એલા બેજી. એ એટલે એસિડિક, લા એટલે લાઈમ, બે એટલે બેઝ ને જી એટલે જીપ્સમ. ઓકે, તમારું કામ થઈ જશે. એટલે તમારું એટલે પ્રશ્નનું કામ થઈ જશે એમ કહું છું. ચાલો પછી જુઓ, માંગ્યા મુજબ જવાબ આપો. રુધિરમાં શર્કરાની માત્રાનું નિયમન કયા અંતઃસ્રાવ દ્વારા થાય છે? વિદ્યાર્થીઓ, મોસ્ટ આઈએમપી પ્રશ્ન. બીજું એક વસ્તુ તમને કહી દઉં કે આજે સાતમું ચેપ્ટર છે ને એમાં અંતઃસ્ત્રાવ, એની ગ્રંથિ અને એનું કાર્ય, આ કોઠો ના આવડતો હોય ને તો હજુ ટાઈમ છે, એકવાર કરી લેજો તૈયાર. કેમ કે આમાંથી તમને એક પ્રશ્ન પરીક્ષામાં અવશ્ય જોવા મળશે અને જ્યારે જોવા મળશે ને પછી તમને અફસોસ થશે કે કાશ કરી લીધું હોત તો. બેને તો કહ્યું હતું પણ અમે કર્યું નહીં. એટલે હજુ કહી દઉં છું, હજુ ટાઈમ છે. આ કોઠો એકવાર ના તૈયાર કર્યો હોય ને અંતઃસ્રાવ અને તેના કાર્યોનો, તો હજુ એકવાર તૈયાર કરી લેજો, ગ્રંથિ, અંતઃસ્રાવ અને તેના કાર્યો.
જો અહીંયા રુધિરમાં શર્કરાની માત્રાનું નિયમન કયો અંતઃસ્રાવ આવશે? તો ઇન્સ્યુલિન. આ ઇન્સ્યુલિન અંતઃસ્રાવ છે જે રુધિરમાં શું કરે છે? શર્કરાની માત્રાનું નિયમન કરે છે. ઇન્સ્યુલિન આપણા શરીરમાં ઘટી જાય તો કયો રોગ થાય? તો મધુપ્રમેહ. મધુપ્રેમ નહીં હો, મધુપ્રમેહ કે મધુ સાથેનું પ્રેમ નથી, પણ ભણવાનું કરવાનું છે, આ બધું છોડો. મધુપ્રમેહ, અને જેને શું કહેવાય? ડાયાબિટીસ કહેવાય. શું કહેવાય? ડાયાબિટીસ કહેવાય. તમારી શરીરમાં ઇન્સ્યુલિન ઘટી જાય તો મધુપ્રમેહ એટલે ડાયાબિટીસનો રોગ થાય. અને આ ડાયાબિટીસનો રોગ થાય તો પછી શું કરવું પડે? ઇન્સ્યુલિનના ઇન્જેક્શન લેવા પડે. આ બધું પરીક્ષામાં પૂછાય ને આવું બેઝિક બેઝિક પૂછાય ને તો મજા આવી જાય, પણ એકચ્યુઅલી આપણે આ બધું ભણતા નથી ને યાદ પણ નથી રાખતા. રુધિરમાં શર્કરાની માત્રાનું નિયમન કોણ કરશે? કયો અંતઃસ્રાવ? ઇન્સ્યુલિન. અને ઇન્સ્યુલિન જો ઘટી જાય શરીરમાં, એની માત્રા ઓછી થઈ જાય તો શું થાય? મધુપ્રમેહ. મધુપ્રમેહને કહેવાય ડાયાબિટીસ. અને ડાયાબિટીસની સારવારમાં તમને શેના ઇન્જેક્શન આપવામાં આવે? ઇન્સ્યુલિનના ઇન્જેક્શન આપવામાં આવે. બીજું વિદ્યાર્થીઓ, તમે મને આ કોમેન્ટની અંદર જણાવો અવશ્ય કે ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ એ કઈ ગ્રંથિમાંથી રિલીઝ થાય, કઈ ગ્રંથિમાંથી ઇન્સ્યુલિન નામનો અંતઃસ્ત્રાવ નીકળે? આ તમે મને કોમેન્ટમાં જરૂર જણાવો, હું તમારી કોમેન્ટની રાહ જોઉં છું. ચાલો પછી આગળ જુઓ, મનુષ્યમાં કેટલી જોડ રંગસૂત્રો સમાન હોય છે? મનુષ્યમાં કેટલી જોડ રંગસૂત્રો સમાન હોય છે? ભાઈ પહેલાં તો તમને એટલી ખબર હોવી જોઈએ કે મનુષ્યમાં રંગસૂત્રો કેટલા? તો કે 23 જોડ. કેટલી જોડ? 23 જોડ. એમાંથી સમાન રંગસૂત્રો કેટલા? તો આપણને ખબર છે કે સમાન રંગસૂત્રો 22. 22 જોડ રંગસૂત્રો એ પુરુષમાંય સરખા હોય અને સ્ત્રીમાંય સરખા હોય. સ્ત્રી નહીં ભાઈ, સ્ત્રી કહેવાય. તમે કેમ સ્ત્રી સ્ત્રી કરો છો? જો ચાહે પુરુષ હોય ચાહે સ્ત્રી હોય, એની અંદર રંગસૂત્રો કેટલા? તો કે 23 જોડ. એમાંથી પુરુષ અને સ્ત્રી, પુરુષમાં 22 જોડ અને સ્ત્રીમાં 22 જોડ જે રંગસૂત્રો હોય એ કેવા હોય? સરખા હોય. પણ 23મી જોડનું રંગસૂત્ર એ અલગ હોય. પુરુષમાં કયું હોય? એક્સ અને વાય હોય, અને સ્ત્રીમાં કયું હોય? એક્સ એક્સ હોય. આ તો તમને ખબર હશે ને વિદ્યાર્થીઓ. બીજું, એક્સ વાય યુગ્મન જ બને તો કોનો જન્મ થાય અને એક્સ એક્સ યુગ્મન જ બને તો કોનો જન્મ થાય? તમે મને કોમેન્ટની અંદર જણાવી શકો છો. હો, હું તમારી કોમેન્ટની રાહ જોઉં છું અને દરેકે દરેક વિદ્યાર્થીની કોમેન્ટ હું નોટિસ કરીશ. એટલે દરેકે દરેક વિદ્યાર્થી જેને આ વિડીયો જોયો છે ને તો કોમેન્ટ કરજો, તો હું જો મને લાગશે કે હા તમે વિડીયો જોયો છે. ઓકે, ચલો આગળ જોવું પછી. ચલો અહીંયા તમને 19મો ક્વેશ્ચન કહ્યું છે કે આંખની સમાવેશ ક્ષમતા એટલે શું? આંખની સમાવેશ ક્ષમતા એટલે શું? તો અહીંયા મેં તમને લખીને આપી દીધું છે. જો આવા પ્રશ્નો પૂછાઈ જાય ને તો પછી તકલીફ પડી જાય. આવા પ્રશ્નના 1 માર્ક્સ હોય અને પછી આપણે છોડીને આવીએ તો 24માંથી 1 માર્ક્સ તો જાય જ તે, તો કે જાય. અને આમાં ક્યાં અથવા બીજું આવવાનું છે કે આમાં તમને કોઈ ઓપ્શન બીજા છે? બીજું કશું જ નથી. આપણા પ્રશ્ન છે તો લખવું જ પડે, ના આવડે તો 1 માર્ક્સ ગયો. ચલો જો, આંખની સમાવેશ ક્ષમતા એટલે શું? તો આપણી જે આંખ હોય એ નજીકનું તેમજ દૂરનું દૂરની વસ્તુનું તીક્ષ્ણ પ્રતિબિંબ. હવે આપણી આંખો છે તો આપણી આંખો નજીકની વસ્તુને જોશે, દૂરની વસ્તુને જોશે? તો કે હા, જોશે. આપણી આંખમાં આપણને જે વસ્તુ દેખાય છે એ ક્યારે દેખાય છે? તો જ્યારે એ વસ્તુ છે ને એનું પ્રતિબિંબ નેત્રપટલ પર પડે ને તો જ આપણને વસ્તુ દેખાય, નહીં તો બાકી આપણને વસ્તુ દેખાય નહીં. તમને ખબર છે કે આપણને ચશ્મા આવે ને તો ચશ્મા કેમ આવે? તો કે કોઈ પણ વસ્તુ હોય એનું પ્રતિબિંબ આપણા નેત્રપટલ પર ન રચાતું હોય ત્યારે આપણને શું થાય? તો કે આંખની ખામી સર્જાય. અમુક લઘુદ્રષ્ટિની ખામી હોય, ગુરુદ્રષ્ટિની ખામી હોય તો અમુક વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલની આગળ રચાતું હોય અને અમુક ખામી જે હોય એમાં વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલની પાછળ રચાતું હોય. પણ તમારે વ્યવસ્થિત જો ચિત્ર જોવું હોય, કોઈ પણ વસ્તુ જોવી હોય તો એનું પ્રતિબિંબ ક્યાં રચાવવું જોઈએ? નેત્રપટલ. આવો પ્રશ્ન પૂછી લ્યો કે વસ્તુનું પ્રતિબિંબ કઈ જગ્યાએ રચાવવું જોઈએ આંખની અંદર? તો નેત્રપટલ ઉપર. તો જો નજીકની તેમજ દૂરની વસ્તુનું તીક્ષ્ણ પ્રતિબિંબ નેત્રપટલ પર રચાય અને તે સ્વસ્થતાપૂર્વક સુસ્પષ્ટ જોઈ શકાય એટલા માટે જરૂરિયાત મુજબ આંખના લેન્સની પોતાની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાની જે ક્ષમતા છે એને કહેવાય આંખની સમાવેશ ક્ષમતા. નજીકની તેમજ દૂરની વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલ ઉપર રચાય. બીજું, એ જે વસ્તુ છે ને એને તમે સુસ્પષ્ટપણે જોઈ શકો એટલા માટે આપણી જે આંખો છે ને એ આપણી આંખોનો લેન્સ શું કરશે? એની જે કેન્દ્ર લંબાઈ છે ને એમાં ફેરફાર કરશે. વ્યાખ્યામાં ખબર પડી કે ના પડી? ના પડી તો ફરીથી તમારે ત્રણ વસ્તુ ધ્યાનમાં લેવાનું. કઈ ત્રણ વસ્તુ? એક તો નજીકની અને દૂરની વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલ પર રચાય. નજીકની તેમજ દૂરની વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલ પર રચાય, આ એક વસ્તુ. અને એ વસ્તુ આપણે કેવી રીતે જોઈએ કે તો કે સુસ્પષ્ટપણે જોઈ શકાય એટલા માટે આપણી જે આંખ છે ને એ આંખનો જે લેન્સ છે એ પોતાની કેન્દ્ર લંબાઈમાં શું કરશે? એની જરૂરિયાત મુજબ ફેરફાર કરશે. અને આ ફેરફાર કરવાની જે ક્ષમતા છે એને શું કહેવાય? આંખની સમાવેશ ક્ષમતા કહે છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, તૈયાર કરી લેજો, બરોબર? પૂછાઈ જાય પરીક્ષામાં તો એક માર્ક્સ તમારો મફતનો જવો જોઈએ નહીં. ચલો આગળના પ્રશ્ન ઉપર જઈએ. જો 20મો ક્વેશ્ચન, ઓહમના નિયમનું ગાણિતિક સૂત્ર લખો. તો ઓહમના નિયમનું ગાણિતિક સૂત્ર શું થશે? તો આર બરાબર વી અપોન આઈ. આ શું થશે? ઓહમના નિયમનું ગાણિતિક સ્વરૂપ. હવે આટલું પૂછાય અને આટલું આપણે તૈયાર ના કર્યું હોય તો કેવો એક માર્ક્સ આપણો જતો રહે. એના માટે તમારે આવા પેપરનું સોલ્યુશન કરવું જોઈએ, જેનાથી તમારો એક પણ માર્ક્સ જાય નહીં. ઓકે, ચલો જુઓ પછી, ચેતાકોષમાં વીજ આવેગના વહનનો માર્ગ ભૂલથી ખોટી રીતે ગોઠવાઈ ગયો છે તો તેને યોગ્ય રીતે ગોઠવી ફરીથી લખો. આ ચેતાકોષવાળો જે પ્રશ્ન છે એ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, 3 માર્ક્સની અંદર પૂછાય અને 3 માર્ક્સની અંદર પૂછે તો આપણને આવડતો હોવો જોઈએ. એની આકૃતિ પણ એકદમ સહેલી છે. ચલો હવે અહીંયા આપણને એક વસ્તુ ખબર હોય કે ચેતાકોષની આકૃતિ જોઈ હોય તો ખ્યાલ હોય તો સૌથી પહેલાં શું હોય ચેતાકોષની અંદર? તો શિખાતંતુ હોય. શું હોય? શિખાતંતુ. શિખાતંતુથી આગળ જાઓ એટલે આવે કોષકાય. શું આવે? કોષકાય. કોષકાય પછી આવે ચેતાક્ષ.
શું આવે? ચેતાક્ષ. અને પછી છેલ્લે શું આવે? ચેતાંત. ચેતાંત એટલે અંત, એવું યાદ રાખવાનું. એટલે છેલ્લે શું આવે? ચેતાંત. પહેલાં શિખાતંતુ આવે, પછી કોષકાય આવે, પછી અક્ષતંતુ આવે. અક્ષતંતુ એટલે ચેતાક્ષ, ચેતાક્ષને અક્ષતંતુ પણ કહેવાય. અને છેલ્લે શું હોય? ચેતાંત. ઓકે, તો કે હા, ઓકે. આ તમારો શું થશે? સાચો ક્રમ થશે. ચલો પછી આગળ જુઓ. ચલો અહીંયા તમને કહ્યું છે કે સેતુ લંબમજ્જા અને અનુમસ્તિષ્ક એ કયા મગજના ભાગ છે? તો આપણને એટલી તો ખબર હોવી જોઈએ કે આ કયા મગજના ભાગ છે? તો પશ્વ મગજના ભાગો છે. કયા મગજના? પશ્વ મગજના ભાગો છે. ચલો પછી યુએનઈપીનું પૂરું નામ જણાવો. તો યુએનઈપીનું પૂરું નામ શું થશે? તો United Nation Environmental Programme. ચલો યુએનઈપીનું પૂરું નામ શું થશે વિદ્યાર્થીઓ? દેખાય છે ને? હા, યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટલ પ્રોગ્રામ. આ તમારો જવાબ થશે. યુએનઈપીનું પૂરું નામ તૈયાર કરી લેજો, 100% બોર્ડની એક્ઝામમાં પૂછાય તો આપણને આવડતું હોવું જોઈએ. ચલો પછી 24મો ક્વેશ્ચન જોઈએ આગળ કે ડિસ્પોઝેબલ પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવો અથવા બંધ કરવો જોઈએ, કારણ કે હવે વિદ્યાર્થીઓ આપણને ખબર છે કે આ પ્લાસ્ટિક એ શું છે? તો કે આ પ્લાસ્ટિક એ જૈવ અવિઘટનીય કચરો છે. શું છે? જૈવ અવિઘટનીય કચરો છે, જેનું શું નથી થતું? વિઘટન નથી થતું. એટલે એનો ઉપયોગ આપણે શું કરવો પડે? ટાળવો, એનો ઉપયોગ ટાળવો અથવા તો એનો ઉપયોગ શું કરી દેવો? બંધ કરી દેવો પડે. ઓકે, ચલો વિદ્યાર્થીઓ જો અહીંયા આપણે 24 ક્વેશ્ચન જોઈ લીધા, વિભાગ એનું સોલ્યુશન જોઈ લીધું. તમને જ્યારે પણ જે પણ જગ્યાએ તમને વિભાગ એનું સોલ્યુશન જોવા મળે તો સૌથી વધારે તમારે વિજ્ઞાનમાં જો 24માંથી એક પણ માર્ક્સ જવા ના દેવો હોય તો સૌથી વધારે તમે પેપરનું સોલ્યુશન કરજો, કારણ કે એમાંથી તમને બેઠા બેઠા પ્રશ્નો તમારી માર્ચ બોર્ડની જે એક્ઝામ આવી રહી છે એમાં તમને જોવા મળશે. ઓકે વિદ્યાર્થીઓ, આપણી ચેનલની અંદર ગણિત, સામાજિક, વિજ્ઞાન, ગુજરાતી દરેકે દરેક સબ્જેક્ટના અવનવા ટોપિક અને એના વિડીયો અપલોડ કરેલા છે. જો તમને ના ખબર હોય તો એકવાર પહેલાં પ્લેલિસ્ટની અંદર ચેક કરો. ગણિતની અંદર વિભાગ એ, બી, સી, સી હવે લગભગ ધીરે ધીરે સી અપલોડ કરી રહ્યા છીએ. તો વિદ્યાર્થીઓ તમને જે પણ વિષયમાં તકલીફ હોય તો તમે પ્લેલિસ્ટમાં જઈ અને એ વિષયના વિડીયો ચેક કરી શકો છો. અને તમારી બોર્ડની એક્ઝામ નજીક છે તો ખાસ તમે લોકો તૈયારીમાં લાગી જજો. વિભાગ એનું સોલ્યુશન સૌથી વધારે કરી દેજો, એટલે 24માંથી તમારો એક પણ માર્ક્સ જાય નહીં. ઓકે, બેઠા બેઠા ક્વેશ્ચનો તમને પરીક્ષાની અંદર જોવા મળશે. ચલો વધારે વાત નથી કરવી, જે પણ વિડીયો અપલોડ કરીએ છીએ એકવાર જોઈ લેવો ખોલીને, એટલે તમને તકલીફ પડશે નહીં. મળીશું આપણે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો Aryan classes. જય હિન્દ, જય ભારત.